સુરતની લિટલ ચેમ્પ નર્સરી પ્રિ સ્કૂલ દ્વારા સત્તરમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં ત્રણસોથી વધારે બાળકોએ ભાગ લીધો હતો. લિટલ ચેમ્પ પ્રી સ્કૂલનો સત્તરમો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો, જે તારીખ ઓગણત્રીસ એક પચીસના રોજ સરસાણા પ્લેટિનિયમ હોલમાં આયોજિત કરાયું હતું. મુખ્ય અતિથિ તરીકે રિવરડેલ એકેડેમી ડિરેક્ટર અને founder Maheshbhai Swami, meditation and wellness expert Sandeepbhai Dobariya, personal counsellor Bhargavbhai Miyatra, income tax officer U B Mishra સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. નર્સરીના ત્રણસોથી વધારે બાળકોએ સ્ટેજ ઉપર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. લિટલ ચેમ્પ નર્સરીની વિશેષતા એ છે કે આખા વર્ષ દરમિયાન નર્સરીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની કટિબદ્ધતા દર્શાવે છે. તહેવારો સાથે દરેક રમતો શારીરિક રીતે સક્ષમ બને એ હેતુથી તમામ તૈયારીઓ પણ કરાઈ છે. આખા વર્ષ દરમિયાન વિવિધ તહેવારોની ઉજવણી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે, ત્યારે અલગ કૃતિઓ માટે તૈયાર પણ કરાઈ છે. આ સાથે પ્રોત્સાહિત કરવા માટે ઇનામો અને પુરસ્કારો પણ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સુરતના વેસુ, અલથાણ, ભીમરાડમાં લિટલ ચેમ્પ નર્સરીની શાખાઓ પણ છે, જેનો મુખ્ય હેતુ બાળકોના તમામ ધોરણોમાં વિકાસ થાય તે છે.
મારું નામ નિધિ એસ છે અને મારી શાળાનું નામ છે લિટલ ચેમ્પ નર્સરી.
આ નિધિબેન, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો શાળા દ્વારા, કેટલામો વાર્ષિક ઉત્સવ હતો?
આજે શાળા દ્વારા સત્તરમો વાર્ષિક મહોત્સવ છે અને આ સરસાણાના પ્લેટિનિયમ ડોમમાં રાખવામાં આવ્યો છે.
નિધિબેન, આનાથી બાળકોમાં કઈ રીતે અભ્યાસમાં ફરક પડશે?
બાળકોને એક હંમેશા મેદાન આપવું જોઈએ, જે મેદાનમાં એ લોકો એની પ્રતિભા બતાવી શકે. તો આ એક મેદાન પ્રોવાઈડ કરવાનો એક ઉત્સવ કે અમે તમે તમને કહીએ કે એક મેદાન પ્રોવાઈડ કરવા માટે અમે એક તક આપી છે, જેમાં તે લોકો પોતાનું ટેલેન્ટ શોકેસ કરી શકે.
નિધિબેન, કેટલા બાળકોએ આમાં ભાગ લીધો હતો?
આમાં લગભગ ત્રણસો બાળકોએ ભાગ લીધો છે અને અમારી ત્રણેય શાખા અલથાણ, ભીમરાડ અને વેસુ ત્રણેય શાખાના બાળકોએ સહભાગી થઈને આ પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કર્યું છે.
વાત કરીએ તો શાળાના પેરેન્ટ્સ મતલબ અને ટીચર, કેટલી પ્રકારની મહેનત હતી ના પરિણામ તમે જોઈ રહ્યા છો?
સર, જો વાત કરવામાં આવે ને મહેનતની, તો મહેનત તો લગભગ છેલ્લા દોઢ મહિનાથી એકદમ એટલે એકદમ તમે કહી શકો કે સ્લીપલેસ નાઇટ હતી. ખૂબ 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 જ અમારા ટીચર્સોએ પ્રયત્નો કર્યા છે. ટીચર્સ જ નહીં, એના અમારે ઘણા બધી જે પરફોર્મન્સ છે એમાં મમ્મીઓએ પણ પાર્ટિસિપેટ કર્યું છે. તો મમ્મીઓએ, બાળકોએ, ટીચર્સે બધાએ જ ખૂબ જ મહત્વનો ભૂમિકા ભજવી છે. એક દોઢ મહિનાથી ખૂબ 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 જ પ્રયત્નો કર્યો છે, પણ લગભગ છેલ્લા ત્રણ દિવસથી તો we are work like crazy, એટલી બધી મહેનત કરી છે કે આ મહેનત હવે એવું લાગે છે કે ના, હવે સક્સેસ છે, જોઈને ખૂબ જ ખુશી થાય છે.
છેલ્લો પ્રશ્ન, તમે કહ્યું મેદાનની વાત કરી, બાળકો ભૂલકાઓ જે ખારું એમના મા બાપ, મોબાઈલ યુગનો જમાનો, ડિજિટલ યુગ અને આ કાર્યક્રમ કઈ રીતે મૂલવશો?
સર, અમે જે તમારે મેદાનની વાત કરીએ છીએ તે અમે શિક્ષણ આધુનિક પદ્ધતિથી આપવામાં આવતું શિક્ષણની વાત કરીએ છીએ. અમારો એક પરફોર્મન્સમાં આજનો એક પ્રોગ્રામ પણ હતો, જેમાં અમે આજે સંસ્કૃત ને લગભગ બતાવી છે, દર્શાવી છે. આપણું જૂનું કલ્ચર જે તમે કહો મોબાઈલમાં, તો તમે સવાલ પૂછ્યો તો મોબાઈલ કલ્ચરમાં પણ અમે જૂનાથી નવામાં અત્યાર સુધી શું ફેરફાર છે કે પહેલે દાદી હતી, આપણે ભેગા થઈને જમતા હતા, ભેગા થઈને બેસતા હતા, એક સાથે બેસીને વાતો કરતા હતા, પ્રસંગો તહેવારો સાથે મળીને ઉજવતા હતા. તો એ કલ્ચર અને આજના કલ્ચરમાં જે આધુનિક યુગ છે તો એ કલ્ચરમાં કેટલો ફરક છે એ બતાવ્યો છે. પણ જો એ કલ્ચરમાં ઘણી વખત શું હોય કે આધુનિક યુગના કારણે ઘણી બંને પાસા છે ને, જેવા સિક્કાના બે પાસા હોય, સારું અને નરસા બંને પાસા છે.
સારું સારું.
તો આપણે અમે બતાવવાની ટ્રાય કરી છે કે સારી વસ્તુને ગ્રહણ કરો અને જો નકામી વસ્તુ હોય તેને તમે એને તમે તમારી જિંદગીમાંથી બાદ કરો.